તમને વિચાર થતો હશે કે હવે સાહેબ શું બોલશે. નમસ્કાર. દલા તરવાડીની વાત સાંભળી છે વાર્તા? બસ આપણું મન દલા તરવાડી જેવું છે. આપણે જ આપણા વકીલ, આપણે જ આપણા ન્યાયાધીશ, અને આપણે જેવું જીવવું છે એવું આપણે મન બનાવી લઈએ છીએ. વહેલું નથી ઉઠવું એનું આપણી પાસે કારણ છે. માવા ખાવા છે ને એનું આપણી પાસે બહુ સરસ કારણ છે. બસ આ દલા તરવાડી જેવું જીવન છે ને એ આપણને બરાબર માણસ તરીકે વિકસવા દેતું નથી. બસ એને સતત વિકસવું, સતત સુધારવું એ દિશામાં સાહેબે વાત કરી. અને એવા જ હેતુથી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત હેલ્થ, વેલ્થ ને હેપીનેસને કેન્દ્રમાં રાખી નવા વિચારોનું વાવેતર કરે છે. આજે સિત્તેરમો thursday thought છે અને આજના પ્રસંગે અંકિતભાઈએ બહુ સરસ રીતે ગયા ગુરુવારનો વિચાર રજૂ કર્યો. નિરોગી જીવન જીવવું એ જીવનની પ્રાથમિકતા છે અને આવું જીવન જે જીવા છે એ આજના આપણા બે મહેમાન છે અને જોરદાર તાળીથી વધાવીએ. નિરોગી કોને કહેવાય, નિરોગી કેમ રહેવાય અને કેમ જીવાય? તોતેર વર્ષના બાલુભાઈ છે ને તોતેર વર્ષના શામજીભાઈ છે, તો એ સાડા આઠ પહેલાં દસ મિનિટ વહેલા આ હોલમાં પહોંચી ગયા છે. એક રાજકોટથી ને એક જુનાગઢથી. આ મહાનુભાવને જોરદાર તાળીથી વધાવીએ. હેલ્થ કેવી હોય એ આ બંને આજે પણ બાલુભાઈ શેલડિયા પ્રોફેસર હતા, કોલેજના આચાર્ય હતા અને આજે ગીતા ઉપર, સંસ્કૃત ઉપર અને અનેક દેશોની સંસ્કૃતિ ઉપર એટલું બધું એ નોલેજ ધરાવે છે ને વક્તા તરીકે પણ જાય છે ને પુસ્તકો પણ લખે છે. પણ મને એ ગમ્યું કે ઠેઠ જુનાગઢથી કાલે નીકળેલા, રાત્રે બાર વાગે સુરત પહોંચેલા, સવારે સાડા આઠ પહેલાં હોલમાં હાજર થઈ ગયા. એની હેલ્થ, એના વિચારોને આપણે વંદન કરીએ છીએ. બાલુભાઈ, ખૂબ ખૂબ આજે તમે સરસ વાત કરી. અને આપણા બીજા મહેમાન, આમ તો સુરત હતા એટલે આપણે લાભ લીધો છે, પણ એને સ્પેશિયલ બોલાવા જેવા એ વક્તા છે અને વ્યક્તિ છે શામજીભાઈ ખૂંટ અને ભગવતીબેન. આ બંને આજના આપણા વિશેષ અતિથિ છે. શામજીભાઈ એટલે રાજકોટમાં લેવા પટેલ ના તેઓ પ્રમુખ છે. રાજકોટ પીપલ્સ કોઓપરેટિવ બેંકના તેઓ સ્થાપક ને ચેરમેન છે. પણ એનું એક સૂત્ર છે, જીવવું તો ડરવું નહીં અને ડરવું તો જીવવું નહીં. એવો જે વ્યક્તિ જીવા છે એ શામજીભાઈ. શામજીભાઈનો આ પરિચય છે, એની નિડરતા, એના જીવનની ફિલોસોફી. કદાચ જિંદગીમાં વ્યસન તો મોઢે નથી અડાડ્યું, ઠંડુ પણ નથી પીધું, અને આજે તોતેર વર્ષની વયે પણ સરસ ઘોડે સવારી કરે, રાજકોટમાં કોઈ ન કરે એવી, એવા શામજીભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને શામજીભાઈને વધાવે. એવા જ ભગવતીબેન સાસરે આવ્યા ત્યારે બુલેટ ચલાવતી મહિલા રાજકોટમાં એક જ હતી અને ભગવતીબેન છે. એટલું નહીં, આજે આ પાસઠ સિત્તેર વર્ષની વયે ઘોડે સવારી સવારમાં નીકળે એ રાજકોટમાં એક જ મહિલા. રાજકોટ જેવા શહેરમાં, રેસકોર્સ વિસ્તાર છે, ત્યાં ઘોડે સવારી નીકળ્યા હોય તો લોકો જોતા રહી જાય એવી બાહોશ મહિલા એટલે ભગવતીબેન ખૂંટ છે. તમને વિશેષ કહી દઉં કે આપણે સુરતમાં આઠની મંદી આવીને એમ્બ્રોડરી શીખ્યા અને એમ્બ્રોડરીના મશીનો આવ્યા. સુરતમાં એમ્બ્રોડરી મશીન નહોતા ને એ પહેલાં ભગવતીબેન ઘરમાં એક એમ્બ્રોડરીનું સરસ મશીન લાવ્યા હતા અને એમાં વર્ક કરી અને એ કામ કરતા હતા. એવા પ્રગતિશીલ મહિલા ભગવતીબેન આજના આપણા અતિથિ છે. ભવાનભાઈ, અરવિંદભાઈ, અહીંયા ઉપસ્થિત આપણે બધા બૂટ ચંપલ બધા બહાર જ કાઢ્યા છે ને, બસ હવે પહેરો ત્યારે યાદ રાખજો આપણે શું કરવા બહાર કાઢીએ છીએ. અંકિતભાઈ જે કીધું એમ ઘણું બધું બહાર રાખવા જેવું હોય છે, એને આપણે હંમેશા યાદ રાખીએ. આપ સૌ ઉપસ્થિત અને આપણું મન સવારે આવવું હોય તો એ ના પાડે કે નથી જવું, અને ન આવવું હોય તો કે તું જા. આજે આજે આપણા મનમાં પ્રક્રિયા થાય છે ને, આમ તો ઘણી વખત એવું બાપભાઈ કહેવાય કે એના મનમાં રાય ભરાઈ ગઈ છે. આ રાય ભરાઈ જવાનો અર્થ મને નથી ખબર, પણ રાય ભરાઈ જવી એટલે શું? અભિમાન આવવું. હું જીવું છું ને એ જ બરાબર છે, બાકી બધા ખોટા, હું જ સાચો. સત્તાનું, પૈસાનું, રૂપનું, કોઈ પણ પ્રકારનું અભિમાન આવે ને ત્યારે માણસ બહુ દુઃખી થતો હોય છે. બસ આ અભિમાન ને આપણા મન વચ્ચેની જે લડત છે ને, એ લડત લડવા માટે જ તમને પ્રેરણા આપે છે, નવો વિચાર આપે છે, જે સમજણ આપે છે. એ હૃદયમાં રહેલા રામને હું પહેલાં વંદન કરું છું અને આપણે વાત શરૂ કરીએ. આજે બાલુભાઈ બહુ સરસ વાત કરી છે, બહુ સરસ વાત કરી છે. આ વકીલાતની વાત કરી છે. મન પોતાની વકીલાત જ કરવામાંથી ઊંચું આવતું નથી. હાલું ગમે એવી મર્યાદા હોય તો હું રાઈટ છું એવું સતત માનતા આપણે થઈ જઈએ છીએ. સમજે બાલુભાઈની એક જ વાક્ય યાદ રાખવા જેવું છે, સતત સુધરતા રહો ને વિકસતા રહો, એ જીવન માટે બહુ જરૂરી છે. એવો એનો ટૂંકસાર છે ને. પ્રથમ એનો વિચાર, એણે જે કીધું ને એને જો મારે વિચારના સ્વરૂપમાં સિત્તેરમો વિચાર આપવો હોય તો એમ આપી શકાય અનુમોદન અને સ્વીકારની અપેક્ષા જ દુઃખનું કારણ છે. આપણે સતત દુઃખી થઈએ છીએ કે હું છું, હું કહું એમ કેમ કોઈ માનતું નથી, મારી ઈચ્છા પ્રમાણે કેમ કોઈ કરતું નથી. આજે અનુમોદન માગવું, અનુમોદન અને સ્વીકાર, મને સ્વીકારો, હું કરું એ જ સાચું. આજે અનુમોદન અને સ્વીકાર એ દુઃખનું કારણ છે. એને હંમેશા આપણે અનુમોદનની અપેક્ષા રાખીએ છીએ, એ જ મોટું દુઃખનું કારણ છે. સાહેબે કીધું એમ દોષનો ટોપલો આપણે હંમેશા બીજા પર ઢોળતા હોઈએ છીએ. છોકરાને, બાળકને ઓછા માર્ક્સ આવે કે સાહેબ જ મહિનો રજા પર હતા, કારણ કે પરીક્ષા ટાણે જ બીમાર પડ્યો. અરે અહીંયા આવા મોડું થાય છે તોય મન દલીલ કરે છે કે ટ્રાફિક નડ્યો. આ બધી દલીલો છે. આ દોષનો ટોપલો હંમેશા બીજા ઉપર આપણે ઢોળીએ છીએ. ક્યારેક આપણે આપણી મર્યાદાઓને સ્વીકારવી, આપણે ભૂલને સ્વીકારવી, એને સુધારવી તો જીવન જીવવા જેવું લાગે. મને એવું લાગે છે કે આજની બધી વાતો થોડીક તમને ઊંચી લાગે છે, પણ સિત્તેર અઠવાડિયા પછી અઘરો દાખલો પણ ગણવાની કોશિશ કરવી જોઈએ. એટલે આજે થોડુંક એક સ્ટેપ હંસાબેન થોડુંક ઊંચું છે, પણ જીવન જીવવાનો એમાં બહુ મોટો મર્મ છે, એને સમજવું જોઈએ. આપણે ખોરાક ખાઈએ ને, જો અંદર લાળ ન ભળી હોત તો ગળે ઉતરત ખરું? એમાં કંઈક ભળવું જોઈએ. એમાં વિચારો પણ છે ને તમને મળે ને પછી એમાં સમજણ જો ભળશે ને તો જ વિચાર ગળે ઉતરશે. એટલે આવા વિચારો જ્યારે આવે ત્યારે એને સમજવાની કોશિશ કરો, એને સમજવાની કોશિશ કરો. અને એટલે જ મર્યાદા અને ભૂલ, આપણી ઘણી બધી મર્યાદા, માણસ માત્ર ભૂલને પાત્ર. અરે પડી જઈએ છીએ ને તોય ઠેસ આવી એટલે પડી ગયા હતા, પાણી ઢોળાણું એટલે પડી ગયા હતા. અરે મર્યાદા અને ભૂલનો અસ્વીકાર છે ને એ જ દુઃખનું કારણ બને છે. સ્વીકારો, કંઈ વાંધો નહીં. મર્યાદા અને ભૂલનો અસ્વીકાર એ આપણી પ્રગતિને, સાહેબે કીધું એના અર્થમાં કેવું હોય તો બીજો વિચાર એ આપીએ કે મર્યાદા અને ભૂલનો અસ્વીકાર જ્યાં સુધી કરશું, અસ્વીકાર એ પ્રગતિ રોકે છે, પ્રગતિને રૂંધે છે. એ બિઝનેસ હોય, એ જીવન હોય, અરે ગૃહિણી તરીકે હોઈએ, આપણે મનમાં જાહેર ન કરો તો કંઈ વાંધો નહીં, મનમાં સ્વીકારી લો કે આ મારી ભૂલ હતી, આ ભૂલ આપણી મર્યાદા, એનો અસ્વીકાર કરીએ, મારી ભૂલ જ નથી. ખરેખર માનસિક રીતે માણસ માણસ અથડાય છે. ખ્યાલ આવે છે તમને? આપણે બાથમબાથી નથી કરતા, માનસિક અથડાઈએ છીએ દિવસમાં કેટલી વખત. અને આ માનસિક અથડામણ છે ને એ જ આપણા દુઃખનું કારણ છે. શું કરવા અથડાઈએ છીએ? આપણે આપણી ભૂલ મનમાં સ્વીકારતા નથી, એની જ ભૂલ છે. બે ભાઈઓ વચ્ચેના ઝઘડા જોજો, બે પતિ પત્ની વચ્ચેના ઝઘડા જોજો, ભાગીદારોમાં અમથી આર્થિક બાબત હશે, પણ બીજી રીતે જે ઝઘડા હોય છે માનસિક રીતે અથડાઈએ છીએ. આપણે આપણી ભૂલ મનમાં સ્વીકારતા નથી. સારું જીવન જીવવું છે, આપણી મર્યાદાને પણ સ્વીકારો, આપણી ભૂલ થાય તો એને સ્વીકારો, તો પ્રગતિ થઈ શકે. સાહેબે જે શબ્દો બે આપ્યા બહુ સહેલા કરીને મારે કહેવું હોય તો વિચારનું બીજું મુખડું એ થાય, શુદ્ધિકરણ, ઉર્ધ્વીકરણ, સુધરવું અને વિકસવું. શુદ્ધિકરણ અને ઉર્ધ્વીકરણ એ જ સુખ મેળવવાના રસ્તા છે. યાદ રાખજો. સુખી થવું છે, આપણે સારું આરોગ્ય કરો. સુખી થવું છે તો આપણા મર્યાદાને દૂર કરો, મર્યાદાને સ્વીકારો અને સતત વિકસતા રહો. એણે એક શબ્દ સાહેબે બહુ શરૂઆતમાં કહી દીધો, જો આપણે જેવા છીએ એવું જ રહેવું હોય તો સુખનો અહેસાસ નહીં કરી શકો. સતત બદલાવવું પડે, સમયની સાથે બદલાવવું પડે, વિકસવું પડે, આપણા વ્યક્તિત્વને નિખારવું પડે તો સુખનો અહેસાસ થાય. જેવા છીએ જેવા રહીએ તો આપણે સુખી નહીં થઈ શકીએ. મને એમ છે કે આજે બાલુભાઈને ફરી જોરદાર તાળીથી આપણે વધાવવા છે કે જ્યાં છીએ ત્યાં બહેનોને એમ થાય કે અમે ઘરમાં શું વિકાસ કરીએ, પૈસાની વાત નથી. ધંધો કરતા હોય એણે ધંધામાં વિકસવું જોઈએ, પણ સૌથી અગત્યનું આપણા જીવનને અપ કરવાનું છે, સારા વિચારો કરવાના છે, સારું વર્તન કરવાનું છે. અરે આપણું વર્તનમાં દરરોજ સુધારો થઈ શકે, દરરોજ દિવસ ઉગે આપણી મર્યાદાઓ છે, આપણી ભૂલો થાય. અને એટલે જ રોજનીશી લખવાની વાત કરી હતી, પણ હું તમને વારંવાર એટલે નથી કહી શકતો કે હું હજી લખતો નથી થયો એટલા માટે. આ મારી ભૂલનો મારે સ્વીકાર કરવો જોઈએ. એટલે બોલું છું કે હું બોલીશ તો હું લખતો થઈશ. આપણે જો રોજ નિશી લખતા હોઈએ ને અઠવાડિયા પછી પાના ખોલીએ તો આપણી જાતને અહેસાસ થાય કે અમે ખોટું વિચાર્યું હતું, આ ખોટું કીધું હતું, આ ખોટું કર્યું હતું, આ નહોતું કરવું, આ નહોતું ખરીદવું, એ તો થાય. એટલે હંમેશા વિકસતું રહેવાનું છે આપણા વ્યક્તિત્વની. અને છેલ્લે બહુ સરસ વાત કરીએ, માણસ છે ને શિયાળ જેવો કીધું ને, આપણે હંમેશા બીજાની ઈર્ષા કરતા હોઈએ છીએ.
આપણા કરતાં જે આપણે પહોંચી નથી શકતા ને એની જ ઈર્ષા થાય. અને એટલે જોજો, ગમે ને વાતો કરતા હશો તો વધુ પૈસાદારની આપણે હંમેશા ટીકાત્મક જ વાતો કરતા હશો. દુઃખ ત્યાં છે, આપણું મન એમ કહે છે કે મારે પૈસાદાર થવું છે, અને વાતો એવી કરીએ છીએ કે બધા જવા દો ને કેમ કમાણે અમને ખબર છે, એનો છોકરો આમ છે, એનો પરિવાર આમ છે, આનું આમ થઈ ગયું, આમાંથી કમાણા છે, ખોટું કરીને કમાણા છીએ. આ દ્રાક્ષ જેવી વાત છે, આપણા હાથમાં નથી આવી એટલે ખાટી છે. એવો અહેસાસ આજે થર્સડે થોટના બધાને હોવો જોઈએ કે આપણે ક્યારેય કોઈની ટીકા ન કરો. બીજાની, આ છેલ્લો મુદ્દો, બીજાની ઈર્ષા કરવી એ વિકૃતિ છે અને એ આપણા જીવનના દુઃખનું કારણ બને છે. આપણું માઇન્ડ કન્ફ્યુઝ થાય છે કે મનમાં તો એને એના જેવું બનવું છે, પણ પાછો બીજો વિચાર એમ કરે છે કે બહુ ખોટું છે, એટલે આપણે કાંઈ બની શકતા નથી. હંમેશા ખરાબ માણસ પાસે સારી વાત હોય ને તો માત્ર સારી જ વાતો કરો, સારું જ વિચારો કરો, તો એ સારા જેવા આપણે બની શકશું. બસ, જીવન બહુ મહત્વનું છે, અમૂલ્ય છે. આપણે આપણા ડૉક્ટર તો છીએ જ, આપણે આપણા વકીલ પણ છીએ. એટલે આપણે વકીલને કહેવાનું છે કે મારો કેસ તારે હારો લડવાનો છે, એને સતત મનાવવું પડે. મન મરકટ છે, તમે જો એને ધ્યાનમાં નહીં લો તો મન તો ભલભલું વ્યાજબીપણું તમને કહી દેશે કે આ બરાબર છે. અને અંકિતભાઈ કીધેલું, અંદરથી એવું છે કે આપણે ફાસ્ટ ફૂડ નથી ખાવું, પણ આપણે હોટલ પાસે જઈએ તો કે આજનો દી ખાઈ લઈ લો, તરત જ વકીલ તારીખ આપી દે, છોડી દે, ચાલો. એ એ વકીલ જ છે, એક દી ખાવા વાંધો નહીં, મીઠાઈ થોડીક ખાઈ લઈએ. અમે ભવનભાઈ ચા મૂકી દીધી, પણ બહુ કોઈક તાણ કરે તો આજનો દી ચા પી લઈએ. એ આ મન છે. અને કદાચ એટલે જ આમ આમ તો છે આપણે હેલ્થ, વેલ્થ ને હેપીનેસની વાત કરીએ છીએ, આ ત્રણેય જોતું હોય તો તન અને મન બે સારા જોઈએ. તન તો જ સારું રહેશે આપણું મન બરાબર હશે તો. અને મનને જ કેળવવા માટે આપણે દર ગુરુવારે આ વિચારોના વાવેતરમાં આપણે આવીએ છીએ. Thank you very much. અહીંયા આપણે કાર્યક્રમ પૂરો કરીએ છીએ. નાનકડી વાત તો એવું મારે જ કહેવી છે, છે જ બે મિનિટ લઈ લે વધારે. વિચારો વાવીએ છીએ, ઉગે છે એવું મને ઘણા પૂછતા, પણ ઉગે છે અને ઉગે છે હું અસંખ્ય વ્યક્તિના ચહેરા કે અનુભવ પરથી જાણું છું. એક વખત બધા માટે જોરદાર તાળીથી વધાવો તમારા માટે.
અતુલભાઈ શાહ આવ્યા હતા, ખબર છે? એણે ઘણું બધું કીધું. એના સાંભળ્યા પછી અહીંયા અસંખ્ય વ્યક્તિ મારા ભવનભાઈ સહિત બેઠા છે કે જેણે લગભગ સુગર કોઈ પણ પ્રકારે શરીરમાં નાખવાની બંધ કરી છે. એટલે ઉગ્યો કે ન ઉગ્યો? પણ મારે તમને દાખલો પણ દેખાડવો છે. આજે હરિભાઈ નથી આવ્યા, માને શ્રી અરવિંદભાઈ, અહીંયા વિલાસબેન, બીજા મિત્રો નથી આવ્યા. એ અતુલભાઈને ત્યાં દસ દિવસની આ કુદરતી ઉપચારની શિબિર કરીને આવ્યા, લગભગ પાંચથી દસ કિલો વજન ઓછું કરીને આવ્યા છે. ઊભા થાજો સાહેબ, વિલાસબેન ઊભા થાવ. આ અતુલભાઈને ત્યાં જઈને એક વખત કેશુભાઈ, thank you, Keshubhai ગોટી આવેલા અને એણે એક સરસ સત્કાર્યોની વાત કરેલી, જીવનમાં કરવા જોઈએ, વિચાર શું કરવા કરો છો? બસ એની વાત સાંભળીને અમારા ગામને કલ્પના પણ નહોતી, મને પણ નહોતી. મારા ગામના મુકેશભાઈ કાનાણી અને મારો ભત્રીજો થયા હરેશ ભાલાળા, એ બે ગામડે જઈને ગામનું જે ટિફિન સેવા બે એકલાય શરૂ કરી દીધી છે. બોલો, બે ઊભા થજો. યસ, મુકેશ એક, હા, બે એકલાય કરી દીધી છે ટિફિન જેવા. દરરોજ પચાસ સાઠ ટિફિન જાય છે. એક દિવસ એટલે પચાસ વર્ષના બેન આવ્યા હતા અને મેરેથોનમાં ઘણા બધા એવોર્ડ લાવ્યા હતા. એ પચાસ વર્ષે તો દોડવાનું ચાલુ કરેલું, ત્રણસો કિલોમીટરની એણે મેરેથોન પૂરી કરેલી. એમાંથી અમારા જયંતિભાઈ ભાલાળાએ પ્રેરણા લીધી કે પચાસ વર્ષે દોડતા થયા તો હવે હું ન દોડું. એ દોડતા થયા અને ગયા અઠવાડિયે એણે દસ કિલોમીટરની મેરેથોન દોડીને પૂરી કરી. જયંતિભાઈ ઊભા થાજો. હેલ્થમાં કેટલું પરિવર્તન લાવી શકીએ? તમે કેટલા વર્ષના છો એ અગત્યનું નથી, તમારું મન કેવી વકીલાત કરે છે ને એના પર આધાર છે. તો thank you. અને છવ્વીસમી જુલાઈએ સરસ સમારોહ થવાનો છે, સમર્પણ સમારોહ, સમર્પણ ગૌરવ સમારોહ, શહીદોના પરિવારને સન્માનવાનો. બધા તો આપણે હોલમાં નહીં આવી શકીએ, ઓનલાઈન જોજો. એ વાત તમને કરવાની છે. એક નાનકડો રક્તદાન શિબિર રાખ્યો છે આ નિમિત્તે, તો એમાં જેમણે રક્તદાન કરવું હોય કે કરવું હોય એની જાણ ક્યાંય ન ખ્યાલ આવે યુવા ટીમને કહેજો અથવા તો વરાછા બેંકની કોઈ શાખામાં નામ નોંધાવજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર.